સીતારામને જય શ્રી કૃષ્ણ બધા દાયરાને. જો આજે અમારે મેં ચાલુ છે ધીરો ધીરો, જો તમને હાલો બતાવું. જો જો આવો ચાલુ છે અમારે રાતનો, ધીરો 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 આવે, વરે ધીરો પડે જાય, વરે ફૂલ આવે. જો આમાં ખાટા ઢોકળાનું ડોવણ છે. ચાલો આજે આપણે ઢોકળા કરવા. બે દીથિયાનો વંશ ને શિવ કહેતા કે માં ઢોકળા કરી દેની, તો આજે ડોવણ કર્યું તે આપણે આજે ઢોકળા બનાવવા. તો આ ડોવણ છે ને અહીંયા ગેસમાંથી એક ઢોકળિયું કરવા મેલી દીધું, તૈયાર કરીને રાખા એટલે છોકરા આવે એટલે એને ખાવાનું જ રીએ ડાયરેક્ટ. હાલો બને જશે એટલે તમને બતાવી. જો આપણા ખાટા ઢોકળા તૈયાર થઈ ગયા. જો મસ્તીના કેવા હે.
જો અમારા ઓહરીમાં હે ચ હે ને ચકલીનો નાનો એવો પોટો આવ્યો હતો, તો મારા પપ્પા એના ખંભે બેઠો. મારા પપ્પાએ જો હાથમાં ખોબામાં પકડીને બેઠા. ઉડેનો છે. જો કેવું મસ્તનું છે, પોપટી કલરનું, કેવું રૂપાળું થયું છે.
મસ્ત પોપટી કલર હે.
જો એવું મસ્તનું પોપટી કલરનું છે.
ખીચડી ખાવા.
હવે જો આપણે મમ્મી ખીચડી ખવડાવવાની કોશિશ કરે, ખાય તો ખીચડી ખાય તો ખાય, નકર પછી શું થાય હવે.
ન ખાઈ.
જો કેવું રૂપાળું થયું છે. જો ઉડી ગયું.
એ સનમન બેહવા દે એટલે આવી જાય ફોટો.
જો લાઈટ ને માથે બેઠું.
નાનકડું એવું છે. બાર બાર મેં આવે એ હાટું અહીંયા આવતું રહ્યું, ભીનું થઈ ગયું, હાવ પલળી ગયું બિચારું. તો જો તમે મેં તમને બતાવ્યું કે એ પપ્પાના હાથમાં જે ચકલીનું બચ્ચું હતું એ જો ટ્યુબલાઇટ છે ત્યાં બેસી ગયું. હમણાં નહીં દેખાય, કેમ કે ત્યાં હે ને પ્રકાશ આવે એટલે નહીં દેખાય. તો હવે આપણે અહીંયા વિડીયો અહીંયા પૂરો કરીએ. આવજો, અમારા વિડીયોને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર જરૂર કરજો. તો કાલે આપણે નવા પાછા વિડીયા નવા વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી અમારા વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો વંશ જો અહીંયા છે, વંશ જોવે પોતાને એ પોટો પોટો છે કે નથી.